ચોરને આશરો આપીને હનુમાનજી મંદિર કેમ ગાયબ થઈ ગયું? જાણવા રહસ્યમય મંદિરનું ખતરનાક રહસ્ય. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે અમે તમને સંકટ હરતા દુઃખ હરતા હનુમાનજીની આવી સાચી વાર્તા કહેવા જઈ રહ્યા છીએ, જે સાંભળીને તમે પણ દંગ રહી જશો. આ કથા સાંભળ્યા પછી તમારા મનમાં એક પ્રશ્ન થશે કે હનુમાનજીએ તેમના ભક્તો સાથે આવું કેમ કર્યું? જો કે તમે અમારા તમામ વિડીયોમાં હનુમાનજીના ચમત્કારો અને તેમની કૃપા વિશે તો જાણતા જ હશો, પરંતુ આજ સુધી તમે હનુમાનજી પ્રત્યે ભક્તોની આટલી નારાજગી ભાગ્યે જ સાંભળી કે જોઈ હશે. આ સત્ય ઘટના હિમાચલના એક નાના ગામની છે, જ્યાં હનુમાનજીના ભક્તો નિવાસ કરે છે. આ આખા ગામમાં હનુમાનજી સિવાય કોઈ દેવની પૂજા કરવામાં આવતી નથી. ગામમાં પ્રવેશતાની સાથે જ બજરંગબલીની વિશાળ મૂર્તિ છે, પરંતુ લોકોના ઘરોમાં કોઈ પણ દેવતાની મૂર્તિ નથી, કારણ કે ગામ લોકો માને છે કે હનુમાનજી પોતે ગામના રક્ષક છે. તેનો રક્ષક ચોવીસ કલાક ગામમાં રહે છે. ગામમાં પ્રવેશતા જ સૌથી પહેલાં હનુમાનજીની મૂર્તિ દેખાય છે. બધા ગામ લોકો એક પરિવારની જેમ સવાર સાંજ તેમની પૂજા કરે છે. અહીં દરેક વ્યક્તિ એકબીજા સાથે સુમેળમાં રહે છે. આ ગામ પર હનુમાનજીની અપાર કૃપા છે. સ્થાનિક રહીશો તો ત્યાં સુધી જણાવે છે કે અહીંયા લોકોને હનુમાનજીને રૂબરૂમાં જોયા છે, પરંતુ આવી જ એક ઘટના આ ગામમાં બની છે, જે બાદ આ ગામની ચર્ચા દૂર દૂર સુધી થવા લાગી. ગામના લોકોએ જણાવ્યું કે દિવાળીનો સમય ચાલી રહ્યો હતો, ઘરોમાં ઘણી ગતિવિધિ હતી. આ દરમિયાન લોકો સાંજે એકસાથે બજરંગબલીની પૂજા કરી રહ્યા હતા. આવી સ્થિતિમાં કોઈ અજાણ્યો શખ્સ ગામમાં ઘૂસી ગયો અને લોકોના ઘરોમાંથી પૈસા અને દાગીનાની લૂંટ ચલાવી હતી. ગામ લોકોને આખી વાતની જાણ થઈ ત્યાં સુધીમાં ચોર ઘણો દૂર નીકળી ગયો હતો. ગામજનોના જણાવ્યા મુજબ એ ચોર ચોરી કરીને એક પહાડ પર પહોંચ્યો, જ્યાં હનુમાનજીના રહસ્યમય મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. કહેવાય છે કે તે ચોર તે મંદિરમાં ગયો ત્યારબાદ આ મંદિર રહસ્યમય અને અદ્ભુત બની ગયું. વાસ્તવમાં આ મંદિર દૂરથી દેખાશે, પરંતુ જેમ જેમ તમે તેની નજીક જશો તેમ આ મંદિર ગાયબ થઈ જશે. આવું કેમ થાય છે તેની પાછળ એક મોટું કારણ છે. સ્થાનિક લોકોએ જણાવ્યું કે અમારા ઘરોને વર્ષોથી તાળા નથી. કોઈ ક્યાં જાય, ગમે તેટલા દૂર જાય કે કેટલા દિવસો સુધી જાય, પણ કોઈના ઘરને તાળું લાગતું નથી. આ એટલા માટે છે કારણ કે લોકોને હનુમાનજીની શક્તિઓ પર પૂર્ણ વિશ્વાસ છે. તેઓ માને છે કે જ્યારે હનુમાનજી ત્યાં હોય ત્યારે તેઓ બધા સુરક્ષિત છે.
પરંતુ અચાનક ઘણા વર્ષો પછી અહીં ચોરી થઈ. તે ખૂબ જ આશ્ચર્યજનક હતું. જ્યાં વર્ષોથી તાળા ન મારવાની પ્રથા ચાલી રહી હતી, ત્યાં અચાનક આટલા ઘરોમાં ચોરી થઈ રહી છે, તે ખૂબ જ દુઃખદ છે. આ ઘટના પછી લોકો હનુમાનજીને ફરિયાદ કરવા લાગ્યા. એવું કહેવાય છે કે લોકો હનુમાનજીને માને છે, પરંતુ પહેલાં જેવા હનુમાનજીના ભક્તો નથી. હા, અહીં લોકોની હનુમાનજી પરની શ્રદ્ધા ઓછી થઈ ગઈ છે. તેને ભક્તોની નારાજગી ગણો કે ગામ લોકોની બેદરકારી, આ અંગે કશું કહેવું યોગ્ય નથી. આગળ હનુમાનજીના ભક્તોએ જણાવ્યું કે હનુમાન મંદિરના એક પૂજારીએ તે ચોરને પર્વત તરફ જતો જોયો અને તેની પાછળ ચાલીને પર્વત પર પહોંચી ગયો. જે પછી તે ચોર હનુમાનજીના મંદિરમાં ગયો. તે પૂજારી તે મંદિરની અંદર પગ મૂકવાનો જ હતો કે ત્યારે આખું મંદિર ગાયબ થઈ ગયું. આ જોઈને પૂજારી ડરી ગયો અને પર્વત પરથી પાછો નીચે આવ્યો. પછી જેમ જ પૂજારીએ પાછળ ફરીને મંદિર જોયું, તે ફરીથી દેખાવા લાગ્યું. આ પછી પૂજારીએ આ સમગ્ર ઘટના ગ્રામજનોને જણાવી. પછી ગામ લોકો તે મંદિર જોવા ગયા. તે લોકો સાથે પણ પૂજારી જેવી જ ઘટના બની હતી. જે પછી આ વાર્તા બધી જગ્યાએ ફેલાઈ ગઈ. પરંતુ ગુસ્સે થયેલા ભક્તોને લાગે છે કે હનુમાનજીએ તે ચોરને આશ્રય આપ્યો છે, પરંતુ પૂજારીએ કહે છે હનુમાનજી તે ચોરને સજા આપી રહ્યા છે, તેથી તે આજ સુધી મંદિરમાંથી બહાર નથી નીકળી શક્યો. ઘણી સમજાવટ પછી પણ જે ગામ હનુમાનજીમાં માનતું હતું તે હવે તેમનામાં વિશ્વાસ ઓછો કરી રહ્યા છે અને પહેલાંની જેમ તેમની પૂજા કરતા નથી. ખરેખર આ કહાની સાંભળવામાં અજીબ લાગે છે, પણ સત્ય છે. મિત્રો, તમને શું લાગે છે કે હનુમાનજી તે ચોરને બચાવી રહ્યા છે કે સજા આપી રહ્યા છે? કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો. જય શ્રી રામ.